પાલનપુર તાલુકાના વેડંચા ગામના દબાણો દૂર કરવા દિવ્યાંગ અરજદારે મુખ્યમંત્રી ફરિયાદ નિવારણ કાર્યક્રમમાં લેખિત રજૂઆત કરી હતી. તો અગાઉ દબાણો દૂર કરવાની કાર્યવાહીમાં ગૌચરના દબાણો દૂર ન કરાયાના અરજદારે આક્ષેપ કર્યા હતા. તો આપને જણાવી દઈએ કે અરજદાર કે જે સ્વેચ્છાએ પોતાનું દબાણ દૂર કરવા તૈયાર હોવા છતાં ગ્રામ પંચાયત ગામના દબાણો દૂર કરવા તૈયાર ન હોવાના આક્ષેપ પણ કર્યા હતા. જો કે કલેક્ટરને મળીને રજૂઆત કરતા કલેક્ટરે યોગ્ય કાર્યવાહી કરવાની ખાતરી આપી હતી.
વેડંચા કલેક્ટરનો મેં આદેશ હું જઈને આદેશ આપીને આવેલો છું કે મારા વિષય મારું દબાણ દૂર કરવા આ લોકો પંચાયત પંચાયતના સભ્યો અને તલાટી કમ મંત્રી અને સરપંચ મને ધમકીઓ આપીને કે તું દબાણ ખાલી કરી દેજે, નહીંતર અમે સ્વેચ્છાએ સાત ત્રણ બે હજાર સાત ત્રણ બે હજાર પચીસમાં અમે દબાણ દૂર કરીશું. પણ સાહેબ, હવે એક મારું કહેવાનું મુજબ એમ કે આખા ગામમાં દબાણો ત્રણસોથી ત્રણસો બસો અઢીસો દબાણો છે, એ દૂર કરતાં કરતાં હું સ્વેચ્છાએ મારું દૂર દબાણ કરી દઈશ. અને હું સાહેબ વિકલાંગ છું, એંસી ટકા સર્ટિફિકેટ છે અને પંચાયતે પ્રમાણપત્રો પણ આપેલા છે. વીસ વર્ષથી મારો ભોગવટો છે અને વીસ વર્ષથી હું એ ત્યાં ત્યાં રહું છું. મારા માતા પિતા પણ નથી, મારા ભાઈ પણ માનસિકથી માનસિકથી મારા ગામમાંથી બહાર નીકળી ગયેલા છે અને હું પણ એકલો છું. મારા રેશન કાર્ડમાં અલગ છે અને સાહેબ જે મારું જે ગુજરાન એના પર ચાલુ છું, બીજું કોઈ કોઈ સાધન મારાથી મારું મારા કોઈ કોઈ સાધન નથી મારું રોજગાર માટે.
આ બાબતને કોને કોને રજૂઆત કરેલ છે?
આ બાબતમાં તાલુકા વિકાસ અધિકારી મારું કોઈ સાંભળતું નથી, જિલ્લા વિકાસ અધિકારી પણ સાંભળતા નથી અને હું.